આજ તો જોરદાર ખરીદી કરવાની છે. કઈ લેવી? તમારે હેતુને જ રમાડવાની છે, અમારે ઘરેણા લેવાના હો. પેલા લેવાના છે હવે ઝાંઝરી ને એવું ગોતે છે બેન. આ બુટી છે, ડિઝાઇન વીટીની છે, કેટલી મસ્ત મસ્ત. એટલી બધી ખરીદી કરી. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજે અમારે જવાનું છે પાછી Shopping કરવા. કેમ કે Shopping છે ને અમારે અધૂરી રહી હતી, તો આજ પાછી પૂરી તો કરવી પડશે. કેમ કે મેન મેન વસ્તુ છે ને એ આજે જ બધી ખરીદી કરવાની છે. કેમ કે સોનીની દુકાને જવાનું છે, ઘરેણાં કરાવવાના છે, શું શું ઘરેણાં કરાવશું એ બધું આજ તમને ખબર પડી જાય. અમારે ઓલખેલે ખરીદી કરવાની હતી કાલે જ, પણ અમારે છે ને કાંઈ મેળ ન રહ્યો એટલે કાંઈ ખરીદી નથી કરી. એટલે વરસાદના લીધે અમારે અધૂરી ખરીદી રહી હતી ને, તો આજ અમારે એ ખરીદી બધી પૂરી કરવાની છે. તો આજે શું શું લેવું એ તમે વિડીયોમાં જોડાઈ રહેજો, કેમ કે આજે ઘરેણાની ને બધી ખરીદી કરવાની બાકી છે. એટલે અને આયા અમારા હેટલુભાઈ પણ તૈયાર થઈ ગયા છે, કેમ કે હેટલુભાઈને પણ આવવાનું છે. હેટલુભાઈ અમારે હારે હોય. કા બેન, જવું ને હવે આજે?
જવું જ પડશે ને.
હા, આજ હવે મેન ખરીદી બાકી છે એ આજે જ લેવાની છે. કા તે દિવસ ન થઈ વરસાદના લીધે.
તેથી વરસાદ આવતો પછી ન કરી.
હા, તો આજે આપણે ઘરેણા લેવાના છે કા?
હમ.
હાલો પતુભાઈ, તમારે આવવાનું? જય દાદા.
મારે લુગડા પાસે.
પતુભાઈ જય દાદા, લાઈક કરજો. હવે જઈ પાકીટમાં વ્યસ્ત છે બા. જય માતાજી.
જય માતાજી.
અમે જઈ મોવા હો. આમ તો એ પાકીટ લઈને બેઠા. અને ફેમિલી બીજી વાત કે તમને બધાને ખબર છે કે અમે તે દિવસે વાળ કટિંગ કરાવ્યા હતા. જો ટૂંકા ટૂંકા વાળ થઈ ગયા છે, ટૂંકા વાળ સ્ટેપ કટ કપ્પા છે. તો તમે કમેન્ટ કરજો, મોટા હતા એ હાર લાગતા કે હાર લાગતા? અમે આવી રીતે છે ને છૂટા રાખવા હાટું કટિંગ કર્યા છે બે બેનો સ્ટેપ કટ. આમ જો બેનના વાળ પણ, એ બેન સ્ટેપ કટ હાર લાગે કે? આના બહુ છે ને બહુ અમે દાંત કાઢા, બહુ દાંત કાઢા વાળના. કેમ કે છે ને ઓલરેડી એમ કહેવાય કે મોટા મોટા વાળ હતા ને અચાનક જ વાળ ટૂંકા કરી નાખે તો કેવું થાય. બહુ અફસોસ એક દિવસ તો થયો હતો, પણ કાંઈ વાંધો નહીં, વાળ કટિંગ કરવા થા તો કરી નાખ્યા છે. અને હાલો હવે ફટાફટ હવે જઈએ તો બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજ તો જોરદાર ખરીદી કરવાની છે. પૂજાબેન ને આવવાનું છે આજ કે નહીં આવવાનું? આવવાનું છે.
જય માતાજી, રામ રામ બધાને.
હા, હજી તમારી બાકી રહી ગઈ, હજી Shopping બાકી રહી ગઈ. લે હે બેન, પાકેટ બાકેટ મોટા બધા લઈ લો, કેમ કે ખરીદી મોટી કરવાની છે એટલે પૈસા ઘણા બધા જોહે. લીધા કે તે હે પૂછે પૈસા લીધા કે તો વાંધો નહીં. તો આજે છે ને ખરીદી કરવા જઈએ છીએ. હવે બધા તૈયાર થઈ જાય ને તો જાય, કેમ કે હું તો ઓલરેડી તૈયાર જ છું, પણ હવે આ બધા છોકરા વાળા છે એને થોડીક વાર તો લાગે ને, તો બધા તૈયાર થઈ જાય પછી ઠેલો લઈને હાલતા ખરીદી કરવા માટે. આજે એવું લાગતું નથી કે વરસાદ આવે, કેમ કે આજનું વાતાવરણ જો હાવ ચોખ્ખું છે, મસ્ત મજાનું, એટલે આજ કઈ વાંધો નહીં આવે એવું લાગે છે. આજ હરખેથી Shopping થઈ જાય. મોજા નથી ગમતા જો, હા મોજા કાઢવા. આ ભાઈ છે ને હમણાં હવે મોટા થઈ ગયા છે કાબા, હવે વહે ન થતા, સામેથી ના પાડી દઈ કા ભાઈ. અમારા પતુભાઈ મોટા થઈ ગયા. હવે નીકળો ને ભાઈ, નીકળો ને, કેટલી વાર હોય, નીકળતા નથી. કઈ એની વાત છે. કેટલા વાગ્યા? દસ વાગ્યા. હા લો પાણી પી લઈ કે શું પાણી પી લઈ ને જઈ હવે. એ એક બેન આમ પગું ધોય, આ કેટલાક છે આવા આ છોકરા, હવે નીકળો ની હવે. આ બધાને હાવ કેમ મારા ભાઈના લગ્નમાં લઈ જવા હોય, હજી તો ખરીદી કરીએ તા એટલી બાંગુ નાખવી, લગ્ન નું હોય તો કેટલી વાર લગાડશો તમે? તો હવે જઈ જાવ ને મામા, દસ કલાક ના હવે તો હલો ઠેલા બેલા લઈ લો, બધી વસ્તુ નાખવાની હોય.
દસ કલાક દસ કલાક
હું પણ પર્સ લઈ લઉં, કેમ કે પર્સમાં છે ને પૈસા હોય, પછી એમ કહેવાય કે બધું લેવાનું છે, બે બે પાકીટું છે, આ બધું મને છે ને મેન વસ્તુ મને આપી દીધી, પૈસાનું બધું હાંસવાનું એ બધું મને આપી દીધું છે. તો હવે બધું લઈ લીધું છે, તો હવે જાય. જો હજુ ફાફા મારે છે, આ ફાફા કયા ડૂચ છે કેના ખબર. એ નીકળો ની, નીકળો ની, આ બધા નીકળતા નથી, ફાફા મારે. એ ફાફા મારો માં હવે નીકળો. એ એ ભાઈ આવું નથી તમારે, આવું નથી હે નહીં.
એ તો નથી બાકી એને જ મેં કીધું
હા બસ તમે બોટલો તડકો લાગે. વાહ વાહ, મારી ઢીંગલી નાની એવી, વાહ. એ તો વાઢવાનું બેન વાઢી લીધું, બોલે આવા નખરા કરે હો પણ. ચાલો હવે ફટાફટ આવતી જઈએ મોવા. પોગી જશે મોવા ને હવે અમે જઈએ છીએ ખરીદી કરવા. કા તો પેલા છે ને વિચાર કર્યો છે કપડાની ખરીદી કરવાનો, તો પેલા છે ને કપડાની ખરીદી કરવા જાય. એમ જો પૂજાબેન તો અમારે મોવા આમાં આટા મારે ને બેન પર્સ લઈને આટા મારે હો પણ.
મજા જ આવે એને.
હવે જઈ સાડી ને એવું બધું ખરીદી કરવા. હવે આ બે ભારુને જોવાનું છે અમે કેવી સાડી લઈ.
હમ
વાહ તારે પતન રાખો, એ તન રાખવાનું, એ તો એ તો જ ફરતી કર દુકાન છે, દુકાન છે. હવે કેવી સાડી લેવાની છે વિચાર કરો.
બતાવે પછી
તાર લેવી હાડી?
એવું છે, હજી સાડી છે ને બતાવે છે, પછી વિચાર કરીએ કેવી લેવી એમ.
એ તો દિન લેવી હારી.
તો ફેમિલી જો આવી રીતે અમારી બેન જોઈ છે, આવી ડિઝાઇન છે કેમ હજી પાસ કરે છે, પાસ કરવામાં વાર લાગશે. અમારે છે ને બધાની ખરીદી થઈ જાય, અમારી ખરીદીમાં જ વાર લાગી જાય. કાંઈક હાડી નવીન નવીન કાંઈક જોઈ, પાછા કલર ગોતે ના ડિઝાઇન નો ગોઠે ને ડિઝાઇન ગોઠે ના કલર નો ગોઠે ને એવું થાય. તો જો આમ દરબારી મસ્ત મસ્ત નવીન ડિઝાઇન છે. હજી બેન વિચાર કરે છે કઈ લેવી.
કઈ લેવી? હે જોઈ જોઈએ હજી.
જોઈએ હવે પછી બતાવીએ.
ફેમિલી ઘણી બધી ખરીદી કરી લીધી. મારા પપ્પા માટે કપડા લઈ લીધા, અમારા માટે પણ કપડા લઈ લીધા.
બા હાટું
કેમ લે બા ભૂલાઈ ગયા? અમારા હાટું હાડીઓ લઈ લીધું, પણ તમને છે ને ઘરે જઈને બતાવશું.
સાડી કાઢજો.
હવે મારા બા હાટું લેવાનો વિચાર છે, તો મારા બા હાટું હવે લઈ લઈ.
બા હાટું કાઢો, મારે બા હાટું કાઢો.
એ લઈ લે, આનો ફોન જોઈએ. જો ફેમિલી બધી ખરીદી કરી લીધી, ઠેલો ભરી લીધો, ઠેલા લઈને હવે પાછા નીકળીએ. કેમ કે હવે અહીંથી ક્યાં જવું?
પ્રતિકભાઈ ના બૂટ ટૂંકા પડ્યા ના બદલાવા.
હા, અમારા પતુભાઈના છે ને તે દિવસે અમે બૂટ લીધા હા ને, તો એ ટૂંકા પડ્યા છે, તો એનાથી થોડુંક મોટું માપ લેવાનું છે. તો પેલા એમ કહેવાય કે બૂટ ને એવું બધું બદલાઈ આવી, પછી બીજી ખરીદી હોના ઘરેણાની કરવાની છે ને પછી કરીએ. જાતા હા બીજી ખરીદી કરવા ને બેનને ગમી ગયું બીજી વસ્તુ. બેન છે ને લે છે પતુ હાટું ખુરશી. કેવી લેવી? એવી લેવી. તો બેન છે ને આવું પતુ હાટું ખુરશી લેવાનો વિચાર કરે છે, નાની એવી. તો ખુરશીમાં ગીત વાગે કા? ખુરશીમાં ગીત વાગે ને એટલે અમારી બેનને આ લેવી કા બેન? તો ફાઇનલ લઈ લીધી ને. તો આ અમારા પતુભાઈ હાટું નનકી એવી ખુરશી લઈ લીધી. એટલે ખુરશી લઈ લીધી, પછી એ તો પતુના સપલા બદલાઈ લીધા. હવે જઈએ છીએ. કા જવું? એ તો એ તો કઈ ના જવું, એ તો એમ કે ભૂખ લાગી તો નાસ્તો કરી લઈ. નાસ્તામાં છે મસ્ત મજાના વડાપાવ, આવો બધા નાસ્તો કરવા. જો નાસ્તો કરીને પાછી થોડીક ખરીદી કરી લીધી, ખરીદી કરી લીધી ને હવે બેન કે ફ્રૂટ લેવું છે.
ઈ બેહી ગયેલું છે હો દાદા.
તો જો બેન ફ્રૂટ લે પતુ હાટું કા પોપિયા, તો પપૈયા ભાવે છે તો બેન લે છે પપૈયા.
પ્રતિક ને અમાર ભાવે આ આ કેવું
ને હજી જો જો તો સામાન વધી ગયો ને, હવે કેમ લેવું આ બધો સામાન હાથમાં વધી ગયો હવે. તો છે ને બેન પપૈયા ને એવું લઈ લે ને હજી છે ને અમારે જવાનું છે બીજી ખરીદી કરવા. મેન ખરીદી હજી બાકી રાખી છે, સેલે સેલે રાખી કે કઈ પછી વાંધો ન આવે એમ. એટલે હવે ઘરેણા લેવા જાય હવે ડાયરેક્ટ અહીંથી. ફેમિલી આવી ગયા છે હવે ઘરેણા લેવા. તો ઘરેણામાં તો છે ને પેલા લેવાના છે હવે ઝાંઝરી ને એવું ગોતે છે બેન. કા ઝાંઝરી જોવે ને સડા ને એવું બધું જોઈએ છે. આમ જો સડા ને કેટલી સિમ્પલ સિમ્પલ બેન ને છે ને લેવા છે. આવી રીતની ઘણી બધી ડિઝાઇન છે, તો એ જોઈએ છે કઈ લઈ એમ. બેન માપે છે કેવા લાગે?
આપણે તો બહુ મોટા છે, બહુ મોટા છે.
હે મોટા લાગે? તો બેન છે ને માપે છે કેવા લેવા એમ. ને આ બેન ને જો આપી દીધું હેતુન રમાડવા. તમારે હેતુને જ રમાડવાનું છે, અમારે ઘરેણા લેવાના હો. ઘરેણાની ખરીદી કરતા હવે છે ને શેઠે મગાવી દીધી સોડા, સોડા પી લઈએ. અમારા બેન મેં બુટી પણ લઈ લીધી. બુટી લઈ લીધી તો
એ મારી બુટી છે.
તારી બુટી છે, હું તો કોઈ બુટી લીધી. તો બેન મેં છે ને આ બુટીમાં એમ કહેવાય કે થોડુંક આમ રિપેરિંગ કરાવ્યું, એટલે આમ પેસ નાખ્યા જો નવેસરથી ફરીથી. તો છે ને આ બુટી છે. અને અમારા હેતુભાઈને શું જોઈ મારી પાસે આવું ડિઝાઇન વીટીની છે કેટલી મસ્ત મસ્ત જોતા આવી રીતે છે ને વીટીની ડિઝાઇન છે.
તમારે કઈ આવું
બેન નક્કી કરે કઈ ગમે એને. તો જો કેવડી મોટી ડિઝાઇન ગમી.
મોટી પડે પણ આને
હે
આલ્યો.
તો આવી રીતની ઝીણી ઝીણી પતલી પતલી ડિઝાઇન છે. મને છે ને સિમ્પલ ડિઝાઇન હોય ને એ ગમે. જો આવી રીતે ડિઝાઇન છે, જી ગમે એ લઉં.
આ મસ્ત છે પણ ટૂંકી પડે છે.
ડિઝાઇન કેટલી મસ્ત મસ્ત છે જો.
હમ સ્ટાર વાળી.
આ સ્ટાર વાળી છે જો. તો છે ને વીંટી પણ લેવાની છે, તો વીંટી લઈ લઈ કા હારે સારું લાગે તમને, જી ગમે એ લઉં.
હમ
એ એક ઘરેનું તો હેઠું પડી ગયું, મૂકી દઈએ. હવે બેન નક્કી કરે કઈ લેવી. મારે લેવાની છે. ઘરેણા લઈ લીધા પછી ચપ્પલ લેવા આવી જાજો. હવે મારા પૂજા બેને ચપ્પલ લેવાના છે. કેમ બેન? ડિઝાઇન ગોતે છે હવે ચપલા ને બોલો. આજ ખરીદી કરી જ લીધી. હવે ચપલા પણ લઈ લઈ. ફેમિલી આમ જો એટલી બધી ખરીદી કરી, એટલી બધી આજ તો.
આમ બસ એમ એમ
ના આમ જો હવે રિક્ષામાં બેસી જા કા કેટલી ખરીદી કરી, ભૂકા કાઢ નાખાય.
તમે બેસી જાઓ.
હવે મારે કેમ બેહવું? એક તો ફેમિલી છે ને ઘણી બધી ખરીદી વધી ગઈ ને ત્યાં બધું સામાન વધી એમ કરો લો, આ ખોળામાં રાખો.
અહીં હેઠું પગ પાસે મેકજો ને. હાલે ભૂલ કર.
તો ફેમિલી ખરીદી કરી લીધી. હવે અહીંથી ડાયરેક્ટ જઈ ઘરે. હજી એક રિક્ષામાં બદલશું પછી ઘરે પહોંચશું. ફાઇનલી ફેમિલી ઘરે પહોંચી જશે. અટાણા વાગી જશે ચાર ચાર વાગે ભેગા હવાર દીના ગયા હતા, ચાર વાગે ઘરે આવ્યા. આમ જો અમારે એ તો ભાઈ મેન બેઠા ના પતુભાઈ ની ખુરશી. હે કેવી છે ખુરશી? હે હારી છે? હા સાવ થાકી જા. આમ જોતા ઓલા બે, આમ જોતા આ બે હાથ પગ ધોવા માંડ્યા. લે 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 લે, મારે તો હાથ પગ ધોવાનો વારો નહીં આવ્યો. મારે કેમ કે છોકરા જ રાખવાના હોય. ઘરનું બધું કામ કરી નાખ્યું તો આવી ગયા સંદીપ કામેથી. જો આવતા વેફર ખાવાનું ચાલુ કરી દીધું. લે લે
બસ જય માતાજીના રામ રામ. એમને મોવાર આવી ગયો ઘરે.
હમ
આવો બધા વેફર ખાવા.
હા છોકરા રે એવું છે.
મને પતિકભાઈ આપી એનાથી ના ખૂટતી તો આમ
હા ના મારા બા મારા બા એ તો ને રમાડે. લે બધા વેફર ખાય એવું છે.
નહીં કે.
ને હવે અટાણે છે ને રસોઈ બનાવવાનું ટાણું થઈ ગયું છે, તો ફટાફટ હવે રસોઈ બનાવી નાખીએ. અને બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. આ બધો મારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.